તો ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીનો મોટો નિર્ણય, છ આયુર્વેદ કોલેજોનું જોડાણ આખરે રદ કરવામાં આવ્યું છે. અપૂરતી સુવિધાના કારણે આ જોડાણ જે છે તે રદ કરવામાં આવ્યું છે. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીએ આ મોટો નિર્ણય કર્યો છે, જેમાં છ આયુર્વેદ કોલેજો પરનું જોડાણ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં અખંડાનંદ આયુર્વેદ કોલેજનું જોડાણ પણ રદ કર્યું છે. અખંડાનંદ આયુર્વેદ કોલેજ સરકારી કોલેજ છે.
ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં છ જેટલી આયુર્વેદ કોલેજ છે કે જેનું જોડાણ રદ કરવામાં આવ્યું છે. છ પૈકી પાંચ જેટલી જે આયુર્વેદ કોલેજ છે તે સેલ્ફ ફાઇનાન્સ છે, જેમાંથી એક સાથે જ સરકારી કોલેજનો પણ સમાવેશ થાય છે. આ અમદાવાદની જે સરકારી અખંડાનંદ આયુર્વેદ કોલેજ છે તેનું જોડાણ રદ કરવામાં આવ્યું છે. પ્રોફેસર અને જરૂરી સુવિધાના અભાવે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આ નિર્ણયના કારણે જે કોલેજની આમ જોડાણ રદ કરતાની સાથે ત્રણસો ને ત્રીસ જેટલી સીટો ઓછી થઈ જશે અને હવે આયુર્વેદ કોલેજ માત્ર છવ્વીસ જેટલી કોલેજમાં જ જે લોકો છે, ઉમેદવારો છે, વિદ્યાર્થીઓ પ્રવેશ છે તે મેળવી શકશે. અલગ અલગ છ કોલેજોમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, મહીસાગર, કલોલ અને ગોધરાની જે કોલેજ છે કે જેનું આ જોડાણ રદ કરવામાં આવ્યું છે. અને જોડાણ રદ કરવા પાછળનું જે કારણ છે કે જરૂરી સુવિધાઓ ન હતી, પ્રોફેસર્સનો અભાવ હતો, જેને લઈને આ નિર્ણય છે કે જે ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી દ્વારા લેવામાં આવ્યો છે, જેની સીધી જ અસર વિદ્યાર્થીઓના એડમિશનમાં જોવા મળી શકે છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.